જામનગર સાયબર ક્રાઇમ પોલીસને મળી મોટી સફળતા ઓનલાઇન છેતરપિંડીમાં સંડોવાયેલ શખ્સને ઝડપી લીધો લોકોના બેંક ખાતામાંથી રકમ હડપ કરવાનો ગુનો કરતા મહારાષ્ટ્રના આરોપીને ઝડપી લેવાયો જામનગરના એક વ્યક્તિ સાથે એક કરોડ ચુમ્માલીસ લાખની ઓનલાઈન ઠગાઈ થઈ હતી અજાણ્યા કોલ દ્વારા લોન મંજૂરીના બહાને રકમ ટ્રાન્સફરના નામે કરાઈ હતી ઠગાઈ ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ પોલીસની ટીમે ટેકનિકલ તપાસ હાથ ધરી હતી વિવિધ બેંક એકાઉન્ટ મોબાઈલ નંબર અને ટેકનિકલ ટ્રેસ દ્વારા આરોપી હરિત હરીશ્ચંદ્ર કાનોડિયાને ઝડપી લીધો હતો આરોપી પાસે મોબાઈલ ફોન સિમ કાર્ડ અને અન્ય ડિજિટલ પુરાવા કબજે કરવામાં આવ્યા છે ઓનલાઈન આર્થિક તગાઈ કરતા ગુનેગારો સામે જામનગર સાયબર ક્રાઇમ પોલીસની ટીમે વધુ એક સફળતા મેળવી છે બાઇટ જયવીર સિંહ ઝાલા ડીવાયએસપી જામનગર જામનગર સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા એક ગુનો દાખલ કરવામાં આવેલો છે જેનું જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો આઠ ત્રણસો અઢાર ચાર બાસઠ અને આઈટીએફની કલમ છાસઠ થી છાસઠ ડિમ્પનો દખલ થયો હતો જે બનાવની વિગત મુજબ જે આ કામના ફરિયાદી છે એમનું મહારાષ્ટ્રમાં એક પ્રગતિ એન્ટરપ્રાઇઝ નામનો એક પેટી હોય અને એની એકાઉન્ટ ત્યાં એક્સિસ બેંકની બ્રાન્ચમાં ખોલાવેલું હતું જેને અનુસંધાને એમાં જે તે વખતે એમનું જે બેલેન્સ હતું એક કરોડ ચુમ્માલીસ લાખ આશરે રૂપિયાનું હતું બેલેન્સ એમાં એક અજાણ્યા એકાઉન્ટમાંથી ટ્રાન્ઝેક્શન એમના એકાઉન્ટમાં થાય છે ત્રણ હજાર રૂપિયા આસપાસનું અને જેના આધારે પણ ટાઈમ પછી એમના એકાઉન્ટને ફ્રીઝ કરવામાં આવે છે અને જે લોક કરવામાં આવે છે ત્યારબાદ એક અજાણ્યા નંબર જેમાં પ્લસ ફોર ફોર કોડ હોય એવા અજાણ્યા નંબર ઉપરથી એમને એક કોલ વોટ્સઅપ કોલ કરવામાં આવે છે અને ત્યારબાદ એવું જાણવામાં આવે છે કે આપનું એકાઉન્ટ કોઈ ફ્રીઝ થયેલું છે એને અનફ્રીઝ કરાવવા માટે કરાવવું હોય તો અમને અહીંયા રૂબરૂ મળો અમદાવાદ મળો અથવા તો જામનગરમાં મળો આ પ્રકારના કોલ્સને આવતું હોય છે એમને ધમકી આપવામાં આવે છે ત્યારબાદ તેમની વાત ના માનતા અમને એવી પણ ધમકી આપવામાં આવે છે કે જો આપ આ રીતનું અમને મળવા નહીં મળો અથવા તો કોઈ અમારી સાથે ફાઇનાન્શિયલ વ્યવહાર નહીં કરો તો આપના વિરુદ્ધમાં ઈડીનો કેસ અથવા તો મની લોન્ડરિંગ બાબતના કેસ દાખલ કરવામાં આવશે આ પ્રકારની ધમકી આપી એમ પાસે દાણા પડાવવામાં પ્રયાસ કરવામાં આવ્યો હતો આ બાબતની ફરિયાદ દાખલ થતાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આ કામના જે આરોપી છે જેમણે આ વ્યક્તિને ફોન કરેલો હતો જે છેલ્લો જામનગરમાં મળવા માટેનો એ વ્યક્તિને શોધીને પકડી પાડવામાં આવેલું છે જેનું નામ છે દર્શિત કિશોરભાઈ કાગદરા આ જે આરોપી દર્શિત છે એ જામનગર જામનગર ખાતેથી અટક કરવામાં આવેલો છે અને હાલ પોલીસ કસ્ટડીમાં છે અને એની આગળના પોલીસ રિમાન્ડ મળવા માટેની તજવીજ હાલ ચાલુમાં છે તો આ બાબતમાં મેઈન ખાસ તો લોકોને એ સૂચના કરવાની કે જ્યારે આપનો કોઈ પણ એકાઉન્ટ આપનું ફ્રીઝ થાય અનફ્રિઝ થાય જ્યારે ક્યારેય પણ પોલીસ આ રીતના કે પોલીસ અથવા કોઈપણ બેંક કે કોઈ પણ લો એન્ફોર્સમેન્ટ એજન્સી બારોબાર આવી રીતના ક્યારેય પણ ફોનથી કમ્યુનિકેશન અનફ્રિઝ કરવા માટે કહેતા નથી અથવા તો અનફીશ કરવા માટે ક્યારેય કોઈ પણ આ રીતે નાણાકીય વ્યવહાર કરવામાં આવતો નથી જે પણ કમ્યુનિકેશન હોય છે એ કોર્ટ મારફતે અને લગત પોલીસ મારફતે લેખિત કમ્યુનિકેશન જ કરવામાં આવતું હોય છે તેથી આ પ્રકારનો કોઈ પણ બાબત આપના ધ્યાને આવે તો તાત્કાલિક વન નાઇન થ્રી ઝીરો અથવા તો નજીકના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો જોઈએ સર કેટલા સમયથી આ ગુનો આચરવામાં આવતો આ સમગ્ર બનાવું આશરે બે મહિના આસપાસમાં બનેલો છે આની પહેલાં ક્યારે આવા બેંક એકાઉન્ટમાં ફોન કરેલું છે તે બાબતની તપાસ હાલ ચાલુ છે